જ્યાં જોવો ત્યાં મળે. આ સ્થિતિ girsomnath જિલ્લામાં છે. હમણાં una માં તમને દાખલો આપ્યો, કદાચ છાપામાં 2 દિવસ પહેલા વાંચ્યો છે, 39 41 લાખ રૂપિયાનો દારૂ પકડાણો una, 41 લાખ રૂપિયાનો. હવે જે દારૂ પકડાણો છો એ અગાઉ 3-4 વાર પકડાણા. તો girsomnath જિલ્લાની police ને ખબર નથી, girsomnath જિલ્લાના એસપીને એમનો ખ્યાલ નથી, એલસીબીને ખ્યાલ નથી, એસઓજીને ખ્યાલ નથી, સ્થાનિક police સ્ટેશનોને ખ્યાલ નથી, અને સ્ટેટ મોનિટરિંગ સેલ વાળા ગાંધીનગરને ખબર છે કે una માં ક્યાં ઉતર્યો દારૂ, સોમનાથની આજુબાજુ અને વેરાવળની કઈ ગલીઓમાં ક્યાં મળે, સુત્રાપાડાની કઈ ગલીઓમાં મળે, તાલાલાની કઈ ગલીઓમાં મળે છે, કોડીનારની કઈ ગલીઓમાં ક્યાં શું થાય છે એ કોને સ્થાનિક police ને ખબર નથી. સ્થાનિક police એનાથી અજાણ છે. મારે જાહેર મંચથી જિલ્લા police વહીવટી તંત્રને હું કહેવા માંગુ છું કે છેલ્લા 3 વર્ષ, 5 વર્ષની, છેલ્લા 3 વર્ષની અંદર 6 એ 6 તાલુકામાં police ના એ પીઆઈ થી લઈને પીએસઆઈ, હેડ કોન્સ્ટેબલ, police કોન્સ્ટેબલ થી લઈને બધા લોકોના મોબાઈલ નંબરની ચકાસણી કરાવો. ક્યાં પીઆઈએ, ક્યાં પીએસઆઈએ, ક્યાં હેડ કોન્સ્ટેબલે, ક્યાં કોન્સ્ટેબલે, ક્યાં તાલુકાના ક્યાં બુટલેગરની સાથે વાતો કરી છે એ તમે ડિટેલ, કોલ ડિટેલ કઢાવી ચકાસણી કરાવો. તેમાંથી બહાર નીકળે કે ન નીકળે? બહાર નીકળે કે ન નીકળે? એટલે પૂંજાભાઈ વંશે કાંઈ કર્યું હોય ને કોંગ્રેસના આગેવાને કાંઈ કર્યું હોય તો તરત જ તમારે 3 કલાકમાં કોલ ડિટેલ કઢાવીને જયકરભાઈએ ક્યારે કોને કેમ ફોન કર્યો હતો અને તરત police સ્ટેશન બોલાવીને કહેવાનું, તમે તો આ સમયે કેટલા ફોન અહીંયા આને ફોન કર્યા હતા, આ ડિટેલ કઢાવો. અને હું તો ભૂતકાળની અંદર પણ કહેતો આવ્યો છું, જિલ્લા વહીવટી તંત્રને કહેતો આવ્યો, ધારાસભ્ય હતું ત્યારે, કે girsomnath જિલ્લામાં જે અસામાજિક પ્રવૃત્તિ ચાલે છે, દારૂની બધી થાય છે, યુવા ધન બરબાદ થાય છે, નાની ઉંમરની બહેનો છે વિધવા થાય છે, એનું જવાબદાર કોણ? અને જ્યાં સુધી અસામાજિક પ્રવૃત્તિઓ જે છે એક હાથે તાળી ન પડે એમ અસામાજિક.